રાજકોટ એલસીબી ઝોન 1 પીએસઆઈ બીવી બોરીસાગર અને ટીમે બેડી હડમતિયા રોડ પર ચાલતી ઘોડીપાસાની ક્લબ ઉપર દરોડો પાડી ક્લબ સંચાલક એવા ભિસ્તીવાડમાં રહેતા અને તાજેતરમાં જ ગુજસી કોર્ટના ગુનામાં જામીન ઉપર મુક્ત થયેલ એજાજ ઉર્ફે ટકો અકબરભાઈ ખીમાણી, હાજી ઇસ્માઇલભાઈ જુણેજા, સદામ ઉર્ફે ઇમુ હુસૈનભાઈ શેખ, યુસુફ ઉર્ફે બકરો હબીબભાઈ ઠેબા, મહેબૂબ અલ્લાહ રખાભાઈ અજમેરી, ઇમ્તિયાઝ ઉર્ફે ઠૂઠો અલ્લાહ રખાભાઈ, પરેશ રમેશભાઈ ઝાલા અને તુષાર રમેશભાઈ લીડિયાની ધરપકડ કરી રોકડ 25,800, 39,500ના 9 મોબાઈલ, 2.35 લાખના 7 બાઇક સહિત 3,00,300 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી નાસી છૂટેલા જુમો ઠેબા પુત્ર જાવેદ ઉર્ફે પાયદુ હુસૈનભાઈ કુરેશી અને અનિલ વેલજીભાઈ ચૌહાણની શોધખોળ હાથ ધરી છે. પકડાયેલ 8 આરોપી સામે નવા કાયદા મુજબ 122(2) મુજબ વોરંટ ભરવાની કામગીરી કરી તમામને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. દરમિયાન કોર્ટે તમામના નવા કાયદા મુજબ જામીન નામંજૂર કરી તમામને જેલ હવાલે કરવાનો હુકમ કરતા તમામને જેલ હવાલે કરવામાં આવ્યા છે. રાજકોટનો આ પ્રથમ કિસ્સો છે જેમાં જુગારધામમાં જ્યાં જે તે પોલીસ સ્ટેશનમાં ટેબલ જામીન મળતા હોય તેને બદલે જેલ હવાલે કરવામાં આવ્યા છે.
એલસીબી ઝોન 1ની ટીમ અને પીએસઆઈ શ્રી બોરીસાગર એની ટીમના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે વખતે એમને પેટ્રોલિંગ દરમિયાન સૂચના મળી હતી કે કુવાડવા પોસ્ટે વિસ્તારમાં વાડીવાળા પીરની દરગાહ પાછળ જાહેરમાં એજાજ ઉર્ફે ટકો નામનો આરોપી, જે ગુસ્સી ટોકના ગુનામાં જામીન મુક્ત છે, હાલમાં જુમા ઘોડી પાસા વડે જુગાર રમાડે છે. તો આ બાતમી આધારે એલસીબી ટીમે ત્યાં રેડ કરી હતી અને ત્યાં એજાજ ઉર્ફે ટકો ખિયાણી સહિત 8 ઇસમોને અટક કર્યા હતા અને એમના પાસેથી રોકડા રૂપિયા 25,800 સહિત કુલ રૂપિયા 3,00,300નો મુદ્દામાલ પકડી પાડેલ હતો અને સ્થળ ઉપરથી જુમો ઠેબા પોતરા સહિત 3 આરોપી નાસી છૂટેલ હતા, એમને અટક કરવા બાકી છે. તમામ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા મોટાભાગના આરોપી વારંવાર ગુનાહ કરવાવાળી ટેવવાળા હતા. હાલમાં ભારત સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ નવા ફોજદારી જે કાયદો છે, ભારતીય ન્યાય સંહિતા, એમની કલમ 112માં નાના સંગઠિત અપરાધની વ્યાખ્યા છે. એજાજ ઉર્ફે ટકો અને જુમો ઠેબા પોતરા જેવા માણસો ગેંગ બનાવી વારંવાર જુગાર રમવાવાળી પ્રવૃત્તિના હતા, એટલે કલમ 112 હેઠળ નાના સંગઠિત અપરાધની વ્યાખ્યામાં આવતા હતા. આ કલમનો ઉમેરો કરવામાં આવેલ હતો અને એમને કોર્ટમાં, નામદાર કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવેલ હતા. જુગાર ધારાની કલમ 12 જામીનપાત્ર ગુનો છે, તો પોસ્ટેથી જામીન મળી જાય છે, જબકી બીએનએસની કલમ 112માં 7 વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ છે. તો બિનજામીનપાત્ર ગુનો હોવાથી નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ હતા અને નામદાર કોર્ટમાં પણ એમને જામીન નહીં મળ્યા અને એમને જેલ હવાલે કરવામાં આવેલ હતા.
1 જુલાઈ 2024થી નવો ફોજદારી કાયદો અમલમાં આવેલ છે, તો રાજકોટમાં પ્રથમ વખત એવા નાના સંગઠિત અપરાધની કલમ 112નો ઉમેરો કરવામાં આવેલ છે અને પ્રથમ વખત જુગાર ધારા 12માં આરોપીઓને જેલ હવાલે કરવામાં આવેલ છે.
સર, આમાં જુગાર પકડાય છે એટલે જુગારીઓની સંખ્યા અને મુદ્દામાલ બંને જોઈ અને પછી એના આધારે કરવાનું કે ભાઈ એનો ઇતિહાસ જોવાનો?
નહીં, એમનો ગુનાહિત ઇતિહાસ જોવાનો. એવો કોઈ સંગઠિત ગેંગ હોય અથવા એમનો મેમ્બર હોય તો એના આધારે એમનો એક ગેંગ તરીકે, સભ્ય તરીકે ચલાવતા હોય.
અથવા સપોઝ 25 જણા હોય, એમાંથી એક જણાનો એવી રીતના ગુનાહિત ઇતિહાસ હોય અને 24નો ના હોય તો કઈ રીતના છે? 25 25નું થતું?
નહીં, બે માણસો ઓછામાં ઓછા હોવા જોઈએ ગેંગ કોન્સ્ટિટ્યુટ કરવા માટે.
સર, આ ગુજરાતમાં ઇતિહાસમાં પહેલી વખત છે ને સર?
નહીં, ગુજરાતમાં બીજા જિલ્લાઓમાં અને બીજી સિટીઝમાં તો દાખલ થયા છે,
જુગાર બાબતે
પર એમને હું દવા સાથે નહીં કહી શકું ભાઈ, જુગારમાં બીજે કોઈ સિટીમાં, બીજી કઈ જિલ્લામાં કોઈ થયો છે કે નહીં, પર રાજકોટમાં પ્રથમ વખત છે.
કારણ સાહેબ, આ મહિનાનો આ પહેલો ગુનો છે. આ 1/7થી અમલ છે તો આ
પર છેલ્લા 25 દિવસમાં અથવા 26 દિવસમાં કોઈ દાખલ થયો હોય તો મને એમની આ બાબતની ખબર ના હોય.
સર, આમાં ક્રિકેટ સટ્ટામાં કઈ આ જોગવાઈ મુજબ?
હા, ક્રિકેટ સટ્ટામાં પણ આ જોગવાઈ લાગુ પડે છે. કોઈ પણ પ્રકારની બેટિંગ અથવા ગેમ્બલિંગ હોય તો એમાં નાના સંગઠિત અપરાધની વ્યાખ્યામાં આવે જ છે.
ગુનાનો પ્રકાર આપણે સાહેબ એમાં ચેક કરવાનો થશે કે ભાઈ મારામારી છે કે કોઈ પણ જાતનું?
હા. હાજી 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 બે પ્રકારના સંગઠિત અપરાધ છે, કલમ 111માં અને કલમ 112માં. તો મોટા પ્રકારના સંગઠિત અપરાધ જેમાં એક્સટોર્શન અથવા ચીટિંગ, ફાઇનાન્શિયલ ફ્રોડ્સ, આ બધા 111માં આવે છે અને નાના સંગઠિત અપરાધ જે છે 112માં આવે છે. તો બંનેમાં ગુના સ્પેસિફાઈડ છે.
સર, વધારે ગુનામાં સંડોવાયેલા હોય અને બે કરતાં વધારે વ્યક્તિ હોય તો ગેંગ તરીકે બધા ઉપર ગુનો લાગુ પડશે કે બે વ્યક્તિ ઉપર લાગુ પડશે?
હાજી હાજી, ગેંગ કોન્સ્ટિટ્યુટ થાય. ચાર્જેસ ફ્રેમ 112ના તો જે ગેંગના મેમ્બર હોય એમના ઉપર થશે અને બીજા ઉપર જુગાર ધારાનો ગુનો ચાર્જેસ ફ્રેમ થશે.